ચૌદ એપ્રિલે સલમાન ખાનના બાંદ્રા સ્થિત ઘર ગેલેક્સી એપાર્ટમેન્ટ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. હવે બે મહિના બાદ મુંબઈ પોલીસે આ કેસમાં સલમાન ખાનનું નિવેદન લીધું છે. સલમાન ખાન પહેલા તેના ભાઈ સોહેલ અને અરબાઝનું નિવેદન ચાર જૂને નોંધવામાં આવ્યું હતું. મુંબઈ પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર, જે બંદૂકથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે સાત પોઈન્ટ છ બોરની બંદૂક હતી. ફોરેન્સિક નિષ્ણાતોને સ્થળ પરથી એક જીવતું કારતૂસ મળી આવ્યું હતું. આ હુમલાની જવાબદારી લોરેન્સ બિશ્નોઈ ગ્રુપે લીધી હતી. આ કેસની તપાસ દરમિયાન પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી હતી. આ તમામ આરોપીઓ પર એમસીઓસીએ કલમો લગાવવામાં આવી હતી. આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપી અનુજ થાપને પોલીસ કસ્ટડીમાં ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી છે. આ કેસમાં ફાયરિંગ કરનારાઓને અનુજે હથિયારો પૂરા પાડ્યા હતા. આરોપી અનુજ થાપનની આત્મહત્યાની તપાસ રાજ્ય સીઆઈડીને સોંપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.